જય માતાજી, સ્વાગત છે આપ સૌનું. તો વૃદ્ધ માણસે કહેલી કેટલીક મહત્વપૂર્ણ વાતો જરૂરથી સાંભળો. નંબર 1, સાંજે ઘરમાં ક્યારેય અંધકાર ન થવા દો. ઓછામાં ઓછી એક મીણબત્તી જરૂરથી પ્રગટાવો. નંબર 2, જે લોકોના માતા પિતા જીવતા છે તેઓએ દક્ષિણ દિશા તરફ મોઢું રાખીને ભોજન ન કરવું જોઈએ. નંબર 3, ઘરમાં ગમે ત્યારે વાસણોનો અવાજ ન કરો. નંબર 4, ક્યારેય સાંજના સમયે ખાવાનું ન ખાવ. નંબર 5, સૂર્યનો ઉદય થાય તે પહેલાં સવારે વહેલા ઉઠો. નંબર 6, કોઈ પણ શુભ કાર્ય શરૂ કરતા પહેલાં ભગવાનની પૂજા કરો. નંબર 7, આજનું કામ આજે જ કરો અને તેને આવતીકાલ માટે ન છોડો, નહીં તો તે તમારી આદત બની જશે. નંબર 8, જેટલું થઈ શકે એટલું કામ જાતે જ કરો. નંબર 9, કોઈ પણ સંબંધીને ત્યાં કામ વગર વારંવાર ન જવું જોઈએ, નહીં તો ત્યાં તમારું મહત્ત્વ ઘટી જશે. નંબર 10, જો તમે પાડોશી પાસેથી કંઈક વસ્તુ લ્યો છો તો તે વસ્તુ માંગે તે પહેલાં તેને વસ્તુ પાછી આપી દો, નહીં તો આગલી વખતે બહાનું કાઢશે. નંબર 11, જો તમે કોઈ પ્રસંગ માટે કોઈની પાસેથી વાસણ લાવો છો તો પાછા આપતી વખતે ખાલી વાસણો ન આપો, તેમાં પ્રસંગમાંથી વધેલી મીઠાઈ અથવા અન્ય કોઈ ખાવાની વસ્તુ દઈ દો. નંબર 12, તૂટેલા અરીસામાં તમારો ચહેરો ન જોવો અને તૂટેલા વાસણમાં ખાવાનું ન ખાવું જોઈએ. નંબર 13, પોતાના સંતાનોના જીવનમાં દખલઅંદાજી ના આપશો, એમને એમના તરીકાથી જીવવા દો અને પોતે પોતાના હિસાબથી જીવન જીવો. નંબર 14, માણસોની વાતો જરૂર સાંભળો, પરંતુ પોતાના સ્વતંત્ર વિચારોના આધાર પર નિર્ણય લેવો. નંબર 15, હંમેશા એવા લોકોની સંગતમાં રહો જે હંમેશા તમને ખુશ જોવા માંગે છે, મતલબ કે આપનું હિત જોતા હોય તેવા દોસ્ત રાખો. નંબર 16, સુખમાં બહુ હસવું ન જોઈએ અને દુઃખમાં વધારે રડવું ન જોઈએ. નંબર 16, ઠોકર ખાધા પછી જ સમજણ આવે છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરીને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.